નમસ્કાર દર્શક મિત્રો, બોટાદ દસ્તક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું એલડી મકવાણા. આપ જોઈ રહ્યા છો બોટાદ દસ્તક ન્યૂઝ. હવે પછીના સમાચાર વિગતવાર. બોટાદમાં મિત્રો સાથે બોલાચાલીમાં યુવકની હત્યા. આડત્રીસ વર્ષીય જગદીશ મહેતા પર છરી ધોકા વડે હુમલો, પત્નીએ સાત શખ્સો સામે ફરિયાદ નોંધાવી. બોટાદમાં આનંદધામ ગ્રીન સિટી પાળિયાદ રોડ પર રહેતા આડત્રીસ વર્ષીય જગદીશભાઈ મહેતાની હત્યા કરવામાં આવી છે. સૂર્યા ગાર્ડન પાસેની શેરીમાં રાત્રિ દરમિયાન કેટલાક શખ્સોએ છરી અને ધોકા વડે હુમલો કરી તેમની હત્યા કરી નાખી હતી. મૃતકના પત્ની મનીષાબેન મહેતાના જણાવ્યા અનુસાર જગદીશભાઈ તેમના મિત્ર હેતલબેન સોલંકીના ઘરે જમવા ગયા હતા. ત્યાં હેતલબેનની દીકરીના સમાધાન બાબતે નરેશભાઈ સાથે બોલાચાલી થઈ હતી. આ બોલાચાલી બાદ નરેશભાઈએ અન્ય મિત્રો સાથે મળીને જગદીશભાઈ પર હુમલો કર્યો હતો. ઘટનાની જાણ થતાં પોલીસ તુરંત ઘટના સ્થળે પહોંચી હતી. મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે પ્રથમ સ્થાનિક હોસ્પિટલ અને ત્યારબાદ પેનલ પોસ્ટમોર્ટમ માટે ભાવનગર સરકારી દવાખાને મોકલવામાં આવ્યા છે. મનીષાબેન મહેતાએ બોટાદ પોલીસ સ્ટેશનમાં સાત આરોપીઓ વિરુદ્ધ ફરિયાદ દાખલ કરી છે. નરેશભાઈ ચાવડા, અનિરુદ્ધભાઈ પોપટ ચાવડા, મહાવીરભાઈ ચાવડા, ભગીભાઈ ચાવડા, નાગરાજભાઈ ચાવડા, યોગેશભાઈ અને વનરાજભાઈ ખાચર વિરુદ્ધ ફરિયાદ નોંધાવી છે. પોલીસે હત્યા સહિતની વિવિધ કલમો હેઠળ ગુનો નોંધી આરોપીઓને પકડવા અલગ અલગ ટીમો બનાવી છે. બોટાદ ડીવાયએસપી મહર્ષિ રાવલે આ અંગે માધ્યમોને માહિતી આપી છે. સૌજન્ય દિવ્ય ભાસ્કર, બોટાદ દસ્તક ન્યૂઝ, એલડી મકવાણા, બોટાદ.